રાજસ્થાનના જૈન ઉપાશ્રયની આ ઘટના છે. એક વૃદ્ધ સાધ્વી જે વર્ષોથી તપશ્ચર્યા કરે, પ્રવચનો કરે, પર્યુષણ ચાલતા હતા અને અંતિમ દિવસ એટલે કે સંવત્સરીના દિવસે એને એક જૂની વાત યાદ આવી ગઈ અને એણે એક એના જૂના શિષ્યને બોલાવ્યો. ઘટના એવી હતી, શા માટે શિષ્યને બોલાવ્યો એણે? વર્ષો પહેલાં એક પ્રવચનમાં શિષ્ય હાજર હતો અને કોઈ વાત ઉપર સાધ્વીજીએ એને જાહેરમાં ખખડાવી નાખ્યો, એનું જાણે અપમાન કરી નાખ્યું. અને ઓલો શિષ્ય જે હતો એને એમ થયું કે આ તો મને અપમાનિત કરી નાખ્યો બધાની વચ્ચે, અને એ ઉઠીને ચાલ્યો જાય છે, ઉપાશ્રય છોડી જાય છે અને પછી ક્યારેય સાધ્વીજીના પ્રવચનમાં નથી આવતો. સાધ્વીજીને આ વાત યાદ આવે છે અને એ એમને બોલાવડાવે છે કે આ શિષ્યને શોધીને હાજર કરો. અને શિષ્ય આવે છે, ભરી સભા છે, એટલે કે સંવત્સરીનો દિવસ છે ને લોકો પ્રવચનમાં બેઠા છે અને સાધ્વીજી એમ કહે છે, મિચ્છામિ દુક્કડમ, मैंने तुम्हें दुख पहुंचाया, भले ही धर्म के हित में कहा हो, लेकिन मेरे शब्दों ने तुम्हारे मन को चोट दी, मैं क्षमा चाहती। અને સાહેબ આટલું બોલે છે ને સાધ્વીજી, ત્યાં તો શિષ્ય ગડગડો થઈ જાય છે ને આંખમાંથી આંસુડા નીકળી જાય છે. અને પછી એ કહે છે कि आपने मुझे डांटा था, लेकिन उसी दिन से मैंने अपने जीवन को बदलना शुरू किया। आज आप क्षमा मांग रही है, पर मैं तो आपको धन्यवाद देना चाहता हूँ। મુદ્દો એ છે સાહેબ કે તમે તમારા કોઈ સ્નેહી સાથે, કોઈ અજાણ્યા માણસ સાથે, ઘરના પરિવારના સભ્ય સાથે, મિત્ર સાથે, કોઈની પણ સાથે દુર્વ્યવહાર કરવો હોય તો માફી માગી લેવી જોઈએ. પછી તમે જૈન છો કે અજૈન છો કે કોઈ પણ વિચાર શૈલી, કોઈ પણ ધર્મના તમે શ્રાવક છો, પણ માફી માગી શકો છો, મિચ્છામિ દુક્કડમ કહી શકો છો. આજે આ મિચ્છામિ દુક્કડમ પર વાત કરવી છે અને જગત આખામાં આ માફી અથવા તો મિચ્છામિ દુક્કડમ કહીને જે જૈન પરંપરા છે એ અદ્ભુત પરંપરા છે. બીજા કોઈ ધર્મમાં આવી પરંપરા જોવા નથી મળતી કે દર પર્યુષણના સંવત્સરીના દિવસે આખા જગતને, સામાન્ય જીવ જંતુથી માંડી જીવતા જાગતા માનવી સુધી કોઈનું જાણે અજાણે એનું દિલ દુભવ્યું હોય તો મિચ્છામિ દુક્કડમ.
આ મિચ્છામિ દુક્કડમ આખા જગતમાં કઈ રીતે ઉપયોગી છે, આ બહુ મહત્વનું છે. કેટલીક બીજી ઘટનાઓ તરફ મારે ધ્યાન દોરવું છે. આચાર્ય તુલસી બહુ મોટું નામ, એનો પણ એક ક્ષમાનો પ્રસંગ છે. ક્ષમા વીરસ્ય ભૂષણમ, જેમ મહાવીર સ્વામી ભગવાને કહ્યું છે. 1914થી 1947નો આ એમનો જીવનકાળ. આચાર્ય તુલસી જૈન ધર્મના મહાન સંત અને તપસ્વી. એમણે અણુવ્રત આંદોલનની શરૂઆત કરી, જેમાં અહિંસા, સત્ય, સંયમ અને જન જન સુધી એને પહોંચાડ્યું. એમનો બહુ વિરોધ થયો હતો. જ્યારે એમણે સુધારાવાદી દ્રષ્ટિકોણ રજૂ કર્યો ને ત્યારે પરંપરાવાદી જૈન સંપ્રદાયોમાં એનો બહુ વિરોધ થયો. કેટલાક કટ્ટરપંથીઓ તો એમની બહુ નિંદા કરતા હતા અને સાર્વજનિક રૂપે એમની સામે આંદોલન પણ શરૂ થયું હતું અને કેટલીય ધર્મસભામાં એમને અપમાનિત કરવાની કોશિશ પણ થઈ હતી અને એમના અનુયાયીઓને બહિષ્કાર કરવા સુધીની ધમકીઓ પણ આપવામાં આવી હતી. પણ આચાર્ય તુલસીએ ન તો એનો કોઈ પ્રતિશોધ લીધો, ન કટુતા દેખાડી. એમણે શું કહ્યું, સાંભળવા જેવું છે. मैं उन्हें क्षमा करता हूँ क्योंकि वे भी मेरे ही जैसे आत्मा के यात्री है। यदि मैं उन्हें क्षमा नहीं करूंगा तो मैं अपने भीतर की शांति को खो दूंगा। આ બહુ મહત્વનું. હજી એક બીજો કિસ્સો આપને કહેવો છે, એ છે આચાર્ય કુંદ કુંદનો. આચાર્ય કુંદ કુંદ અને રાજાનો એક પ્રસંગ છે. જૈન ધર્મના મહાન આચાર્ય, જેમણે સમયસાર, પ્રવચનસાર, નિયતિ જેવા ગ્રંથોની રચના કરી. આ જૈનો છે, જૈન ધર્મના અભ્યાસી છે, એને ખબર છે કે આ કેટલા મહત્વના ગ્રંથો છે. એકવાર થયું એવું કે આચાર્ય કુંદ કુંદને દરબારમાં રાજાએ આમંત્રિત કર્યા, પણ આચાર્યએ એ રાજસી ભોજન અને એનું સન્માનનો અસ્વીકાર, કારણ કે વૈરાગ ભારોભાર હતો. પણ રાજાને એમ થયું કે મેં બોલાવ્યા અને આચાર્ય કેમ ન આવ્યા? એને એમ થયું કે આ તો મારું અપમાન થયું અને ક્રોધિત થઈને રાજાએ આચાર્યને જેલમાં નાખી દીધા, જેલમાં પૂરી દીધા. પણ આચાર્ય કુંદ કુંદે એનો કોઈ પ્રતિરોધ ન કર્યો, ન કોઈ ક્રોધ કર્યો. એમણે ધ્યાન અને મૌનમાં રાજાને પ્રતિ ક્ષમા અને મૈત્રી ભાવ બનાવી રાખ્યો. અને એણે શું કીધું?
રાજા ને જો કિયા વહ અજ્ઞાનવશ કિયા, મેં ઉસે દોષ નહીં દેતા. આ બહુ મહત્વની વાત છે કે તમે કોઈની સાથે કેવો વ્યવહાર કરો છો અને પછી તમે અંદર મનમાં હિજરાયા કરો છો, એના કરતાં માફી કહી દેવામાં કાંઈ ખોટું નથી. અને આવા તો દુનિયાભરમાં અનેક પ્રસંગો બન્યા છે. ઈસાઈ સમાજનો છે, અમીશ સમુદાયની જે વાત છે, 2006માં અમેરિકાના પેન્સિલ્વેનિયા રાજ્યમાં એક અમીશ સ્કૂલ ઉપર એક વ્યક્તિએ ધડાધડ ગોળીબાર છોડી હતી અને કેટલાય માસૂમ દીકરીઓની જાન ગયા હતા, એના મૃત્યુ થયા હતા. પણ આ ત્રાસદી બાદ અમીશ સમુદાય જે હતો એણે અપરાધી પરિવારને માફ કરી દીધો અને એને સાંત્વના પણ આપી. માત્ર માફી નહીં, પણ એ વ્યક્તિનો અંતિમ સંસ્કાર થયો, કારણ કે એ પણ મરી ગયો હતો ગોળીબાર, એમાં ભાગ પણ લીધો. એટલું જ નહીં સાહેબ, એના પરિવારને આર્થિક મદદ પણ કરી. અને આખી દુનિયામાં ક્ષમાની જે શક્તિ છે, કરુણાનું પ્રતીક છે, આ ઘટના બની ગઈ. ઇસ્લામમાં પણ આવી પરંપરા છે. એક મુસ્લિમ મહિલાએ સાર્વજનિક રૂપથી એક વ્યક્તિને ક્ષમા કરી. એણે એની ઉપર ખોટો આરોપ લગાવ્યો હતો, પણ એણે કહ્યું કે મેને અલ્લાહ સે ક્ષમા માંગી થી, અબ મેં દૂસરો કો ક્ષમા કરકે ઉસકા અનુસરણ કર રહી. અને કુરાનમાં એમ કહેવામાં આવ્યું છે, જો ક્ષમા કરતા હૈ और સુલહ કરતા હૈ ઉસકા પ્રતિફલ અલ્લાહ કે પાસ હૈ. આ સૂરા સુરા 42-40 એમાં લખેલું છે. આપણે મહાત્મા ગાંધીની ક્ષમા ભાવને આપણે જાણીએ છીએ. યહૂદી પરંપરામાં હોલોકોસ્ટ જે ઘટના બની હતી, નાઝીઓએ 10 લાખથી વધારે યહૂદીઓને ગેસ ચેમ્બરને એ મૃત શિબિરમાં મારી નાખ્યા હતા. એક યહૂદી મહિલા હતી એમાં, જે યાતના શિબિરમાંથી બચી ગઈ હતી. વર્ષો પછી એણે એક નાઝી સૈનિકને માફ કર્યો. માફ કરતાં કરતાં એણે એમ કહ્યું, મેં એને ક્ષમા નહીં કિયા થા, मैंने उसे क्षमा नहीं किया क्योंकि वह क्षमा के योग्य था, बल्कि इसलिए कि मैं खुद को भी मुक्त करना चाहती हूँ। વાહ, ક્યા બાત હૈ. એટલે મહર્ષિ દયાનંદ સરસ્વતીની આવી એક બહુ સરસ મજાની ઘટના છે કે મહર્ષિ દયાનંદને એકવાર ઝેર એના ખોરાકમાં નાખીને એને મારી નાખવાની એક કાવતરું થયું હતું અને એમાં રસોઈયો જગન્નાથ ઇન્વોલ્વ હતો. દૂધમાં એણે કાચને પીસીને અંદર નાખીને એને પીવડાવ્યું હતું. સ્વામીજીને આ વાતની ખબર પડી તો એમણે જગન્નાથ ઉપર ગુસ્સો નહીં કર્યો, એને માફ કરી દીધો અને એના પ્રાણોની રક્ષા થાય એવો પ્રયત્ન પણ કર્યો. આવી નેલ્સન મંડેલાની બહુ જાણીતી ઘટના છે. નેલ્સન મંડેલા 27 સાલ, 27 વર્ષ એ જેલમાં રહ્યા હતા અને એ પછી જ્યારે જેલમાંથી બહાર નીકળે છે ત્યારે જેલર અને શ્વેત સરકાર બંનેને માફ કરેલા. ત્યારે એ બોલેલા કે હું જ્યારે જેલમાંથી બહાર આવ્યો ત્યારે હું જો નફરત લઈને નીકળ્યો હોત તો હું છે ને કેદી જ રહત, પણ મેં ક્ષમા કરી અને નસ્લીય યુદ્ધ જે હતું એમાંથી બહાર આવી આફ્રિકા અને એ નવી શરૂઆત હતી. એટલે આવી ઘટનાઓનો પાર નથી અને આપણે આવી ઘટનાઓને ગંભીરતાથી લેવી જોઈએ અને આપણા જીવનમાં ક્યારેક કંઈ એવી ભૂલ થઈ હોય તો માફી માગવી જોઈએ, માફી આપવી જોઈએ. રવાન્ડાનો નરસંહાર 1994ની આ બહુ મોટી ઘટના છે. નાનકડો આફ્રિકન દેશ, એમાં બે મુખ્ય જાતિઓ હુતુ અને તુત્સી, અને એની વચ્ચે બહુ સંઘર્ષ. 1994માં રવાન્ડાના રાષ્ટ્રપતિની હત્યા થઈ અને હુતુ ચરમપંથીઓએ તુત્સી સમુદાયનો નરસંહાર શરૂ કર્યો અને 100 દિવસમાં એમ કહે છે કે 8 લાખ લોકોને મારી નાખ્યા. એમાં પડોશી પણ ખરા, દોસ્ત પણ ખરા, શિક્ષક પણ ખરા, અરે પરિવારના સદસ્યો પણ એકબીજાને મારવા લાગ્યા. અને એમાં એક ઇમેક્યુઅલ ઇલીબાગીજા નામની યુવતી હતી જે નરસંહાર વખતે કોલેજની રજાઓમાં પોતાના ઘરે આવેલી અને જ્યારે હિંસા શરૂ થઈ ત્યારે એના પિતા એ એને એક પાદરીના ઘરમાં છુપાવી દીધી હતી અને એ કારણે એ બચી ગઈ હતી. અને એ બહુ નાના બાથરૂમમાં કે જે 3 બાય 4 ફૂટની હતું એમાં એ છુપીને રહી હતી. સાહેબ, 91 દિવસે છુપાયેલી રહી. ત્યાં નહોતી કોઈ વીજળી અને ન કોઈ અવાજ અને દરેક પળે મોતનો ડર હતો.
આ યુવતી જ્યારે ઇમેક્યુએલે બહાર આવી ત્યારે એને ખબર પડી કે એના માતા પિતા, બે ભાઈ અને કેટલાય એના સગાવાલાની હત્યા થઈ છે. એ કહે છે કે મને મારી અંદર એટલો બધો ક્રોધ અને ઘૃણા મને લાગી કે હું મારી જાતને ખોઈ બેઠેલી, પણ પ્રાર્થના અને ધ્યાનના માધ્યમથી એ સ્વસ્થ થઈ અને આખરે એણે ક્ષમાનો માર્ગ લીધો. એણે ભગવાનને પૂછ્યું કે હું ક્ષમા કરી શકું છું? અને જવાબ મળ્યો, હા, કારણ કે તું જીવિત છે. અને ઇમ્યુલલ પછી એના પરિવારના જે હત્યારા છે, જે જેલમાં છે, એની પાસે જાય છે, જે વ્યક્તિગત રીતે પાછળથી બહુ એને શરમ થઈ અને ડર પણ હતો, પણ આ છોકરી એની પાસે ઇમેક્યુએલે જાય છે અને કહે છે કે હું તમને ક્ષમા કરું છું, અને પછી એને ગળે લગાડે છે. સાહેબ, આ કોઈ માત્ર વ્યક્તિગત ઘટના નથી, પણ રવાન્ડાના આત્માના પુનર્નિર્માણનું એ પ્રતીક ઘટના બની ગઈ. અને પછી ઇમેક્યુલે પોતાની આત્મકથા લખી, લેફ્ટ ટુ ટેલ, અને આખા જગતને એની જાણકારી મળી. એટલે આ બહુ મજાનું છે. હઝરત મહમદ અને વૃદ્ધાનો હજી એક પ્રસંગ આપણે લઈએ. પ્રસંગ છે, બહુ સરસ છે. હઝરત મોહમ્મદ સાહેબ મક્કામાં ઇસ્લામનો પ્રચાર કરતા હતા ત્યારે એના વિરોધી પણ હતા અને એનું અપમાન પણ કરતા, પણ હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબ નમ્રતા અને સહનશીલતા એમનામાં હતી, તો એ કોઈને અપમાનિત સામે નહોતા કરતા. મોહમ્મદ સાહેબ રોજ નમાઝ માટે મસ્જિદમાં જતા અને રસ્તામાં એક વૃદ્ધનું ઘર આવે અને રોજ જ્યારે મોહમ્મદ સાહેબ નીકળે તો એની ઉપર કચરો ફેંકે. મોહમ્મદ સાહેબ કાંઈ પણ બોલ્યા વગર શાંતિપૂર્વક ત્યાંથી નીકળી જાય. એ કોઈ દિવસ ક્રોધ ના કરે વૃદ્ધાઓ. પણ એક દિવસ બદલાવ આવે છે. એક દિવસ મોહમ્મદ સાહેબ નીકળે છે અને વૃદ્ધા પહેલને એના ઉપર કચરો નથી ફેંકતી. બીજા દિવસે પણ એવું થાય છે, કારણ કે રોજ મોહમ્મદ સાહેબ જાય છે અને મોહમ્મદ સાહેબને આશ્ચર્ય થાય છે કે હવે કેમ કચરો નથી ફેંકતી. એટલે એ વૃદ્ધાના ઘર પાસે જઈને દરવાજો ખટખટાવે છે. વૃદ્ધા બીમાર છે, દુર્બળ થઈ ગઈ છે ને એકલી છે. મોહમ્મદ સાહેબ હકીમને બોલાવે છે, એટલે કે વૈદ્યને બોલાવે છે અને દવા અપાવે છે, એની સેવા કરે છે અને એના કારણે વૃદ્ધા પાછી સાજી થઈ જાય છે.
જ્યારે સાજી થઈ જાય છે ત્યારે એનો પશ્ચાતાપ જે હોય છે, રોતા રોતા કહે છે કે મેં તમારી સાથે જે દુર્વ્યવહાર કર્યો એની બદલ મને તમે માફી આપશો? મોહમ્મદ સાહેબ હસીને કહે છે, એ બધું ભૂલી જાઓ, એ બધું ભૂલી જાઓ, પણ તમારી તબિયત ઉપર ધ્યાન દો, એને સ્વસ્થ કરો. ત્યારે વૃદ્ધા કહે છે, તમે મારી તબિયતની નહીં, તબિયત જ નથી સુધારી મારી સેવા ચાકરી કરીને દવાઓ અપાવીને, પણ મને પણ સુધારી છે. હું તમારી આજીવન એહસાનમંદ રહીશ. આ સાહેબ ક્ષમાની તાકાત છે. એટલે આ ક્ષમાનું વિજ્ઞાન સમજી લેવા જેવું છે. જૈનોની પરંપરા જે સંવત્સરીના દિવસે મિચ્છામિ દુક્કડમ, અને એનું તો પાછું ઘી બોલાય છે, સર્વ સકળ સંઘને ક્ષમા પ્રાર્થવાનું એનું ઘી બોલાય છે. અને એ ભાગશાળી હોય છે કે સૌથી પહેલાં એને બધાની ક્ષમા માગવાનું, મિચ્છામિ દુક્કડમ કહેવાનો લાભ મળે છે. આ ક્ષમાનું વિજ્ઞાન છે, મનોવિજ્ઞાનની એક પરિભાષા છે. શું છે એ પણ સમજવા જેવું છે. નિર્ણાયાત્મક એટલે કે ડિસિશનલ ફોરગીવનેસ એ ત્યારે બને છે કે જ્યારે વ્યક્તિ પ્રતિશોધની ભાવના છોડી અને સામેવાળો જે એની સાથે જેણે દુર્વ્યવહાર કર્યો છે એને માન્ય વ્યક્તિના રૂપમાં સ્વીકાર કરી લે છે. આ બહુ મહત્વનું છે. ઇમોશનલ ફોરગીવનેસ એટલે ભાવનાત્મક ક્ષમા, એમાં વ્યક્તિની અંદર જે કટુતા, ક્રોધ, ઘૃણા જે ભાવનાઓ છે ધીરે ધીરે સમાપ્ત થઈ જાય છે અને શાંતિની અનુભૂતિ થાય. તમે ક્યારેક આ પ્રયત્ન કરજો, કોઈ મિત્ર હોય, સગાવાલા હોય, એની સાથે તમે વ્યવહાર ન રાખતા હો, તમારું દિલ દુભાણું હોય, તો એને તમે માફ કરશો પછી તે તમારા અંદર જે શાંતિનો અનુભવ થશે ને સાહેબ, એનાથી ઉપર કાંઈ નથી. અને આ શું કામ આવશ્યક છે? કોઈને માફ કરી દેવું, મિચ્છામિ દુક્કડમ કહી દેવું શું કામ આવશ્યક છે? તમારું માનસિક સ્વાસ્થ્ય એનાથી સારું રહે છે. ક્ષમા કરવાથી તણાવ, ક્રોધ, ચિંતા, અવસાદ એ બધામાં બહુ ઘટાડો આવી જાય છે. શારીરિક સ્વાસ્થ્ય, અને આની ઉપર ઘણું બધું સંશોધન થયું છે કે ભાઈ ક્ષમા જે કરી દે છે એ વ્યક્તિઓનું બ્લડ પ્રેશર નિયમિત રહે છે, સામાન્ય રહે છે. એનું ઊંઘ છે એ સ્વસ્થ રીતે ઊંઘી શકે છે અને એની ઇમ્યુનિટી છે એ વધે છે. સામાજિક જો સંબંધની વાત કરીએ તો ક્ષમાના કારણે તમારા જે બગડેલા સંબંધો છે એ સુધરી જાય છે અને વ્યક્તિ વધારે સહિષ્ણુ અને સંવેદનશીલ બની જાય છે. આજના યુગમાં આ સૌથી વધારે જરૂર છે.
ક્ષમા શું નથી સાહેબ? ક્ષમાનો અર્થ એમ નથી કે તમે ખાલી બીજા સાથે પાછો સંબંધ બનાવો છો, પણ ખાલી એમ કે એ પણ નથી કે તમે એના કૃત્યને બરાબર કરો, પણ આ એક આંતરિક પ્રક્રિયા છે જે તમને મુક્તિ અને માનસિક શાંતિ આપે છે. અને જો તમે ક્ષમા નથી આપતા તો કહ્યું તેમ ક્રોધ, ઘૃણા, પ્રતિશોધની ભાવના, ડરની ભાવના, આ બધું તમારા હૃદયમાં રહે છે. અને આ ક્ષમાનો ભાવ કઈ રીતે વિકસિત કરાય? તો સ્વચિંતન કરવું પડે, ધ્યાન કરવું પડે, ભાવનાત્મક પ્રતિક્રિયાઓને સમજવી પડે, દ્રષ્ટિકોણ તમારો બદલવો પડે, સામેવાળાના વ્યવહારની પાછળ કોઈ કારણ હશે એ સમજવાની, જેમ મહાવીર સ્વામી આપણને અનેકાંતવાદ, સ્યાદવાદ આપ્યો છે. અને થોડું તમારી જાત સાથે સંવાદ કરવો જોઈએ. અને એ તમે કોઈના ઉપર ઉપકાર નથી કરતા સાહેબ, તમે ક્ષમા કરો છો તો તમને મુક્તિ મળે છે, તમને શાંતિ મળે છે, એટલે એ ફાયદાકારક છે. એટલે આ રીતે તમારે ક્ષમાને જોવી જોઈએ અને એ રીતે મિચ્છામી દુક્કડમનું મહત્વ છે. આ જૈનોએ એની ફિલોસોફીનો એક ભાગ બનાવી દીધો છે, એની જીવન પદ્ધતિનો આ એક ભાગ છે. દરેકે મિચ્છામી દુક્કડમની જે ભાવના છે એના જીવનનો ભાગ બનાવી દેવાની જરૂર છે, તો યુદ્ધો અટકી જશે, માણસ માણસ વચ્ચેનું જે અંતર છે એ દૂર થઈ જશે, માણસ માણસ વચ્ચેનો માનવતાનો સેતુ બંધાશે. સૌને મિચ્છામિ દુક્કડમ. આભાર, ફરીથી મળીશું.